જય Dwarkadhish. Dwarka today Facebook live page અને હું વૃંદા પાઢિયા આપ સૌનું સ્વાગત કરું છું. આપ સૌ કોઈ જોઈ રહ્યા છો ભગવાન શ્રી દ્વારકાધીશની દિવ્ય ધ્વજારોહણ. વૃંદા પાઢિયા સાથે Dwarka today Facebook live page પર આપ સૌનું સ્વાગત છે. આજની આ ધ્વજારોહણ ઓમ શ્રી સીસોટી ગૃપ દ્વારકા સોમનાથ દ્વારા આજની આ ધ્વજારોહણ જે છે એ થઈ રહ્યું છે. ધીરે ધીરે લોકો જોડાઈ રહ્યા છે. વિડીયોને વધુમાં વધુ શેર કરજો, અન્ય લોકો પણ લાઈવ ધ્વજારોહણમાં જોડાઈ શકે. અને શરૂઆત કરીએ આપણે ભગવાન શ્રી દ્વારકા. સૌથી પહેલી કોમેન્ટ આહિર નીતિ સાંભળ્યા, જય દ્વારકાધીશ. શરૂઆત કરીએ ભગવાન શ્રી દ્વારકાધીશની દિવ્ય ધ્વજારોહણ. વરસાદી વાતાવરણ છે દ્વારકામાં. સવારથી જ ખૂબ ભારે વરસાદ જે છે એ પડી ચૂક્યો છે. વહેલી સવારે 5:30 6 વાગ્યાની આસપાસ, 7 વાગ્યા સુધી, 7:15 વાગ્યા સુધી ખૂબ વરસાદ હતો. રોહિત થાનકી, જય દ્વારકાધીશ, રાધે રાધે. તો ગીતાના અધ્યાયમાં આપણે પહોંચ્યા છીએ છઠ્ઠો અને સાતમો શ્લોક. બંને શ્લોક હું સાથે જ લઉં છું. દીપક ગગડા, રાજુભાઈ ડોડિયા, મમ્મી આહુન, જય દ્વારકાધીશ. રબારી રાણપુર નવઘણ, જય દ્વારકાધીશ. નગેરા કલ્પેશ, રોહિત થાનકી, જય દ્વારકાધીશ. અલ્પેશ મિયાણી, જય દ્વારકાધીશ. તો છઠ્ઠો અને સાતમો શ્લોક. છઠ્ઠા શ્લોકમાં ભગવાન શું કહે છે કે યમ યમ વાપી સ્મરણ ભાવમ ત્યજ્યંતે ક્લેવરમ તમ ત્વયમતી કૌંતેય સદા તદ ભાવ ભાવતી. પાંચમા શ્લોકમાં પણ એ જ વસ્તુ જે ભગવાને કીધી હતી કે અંતકાલ ચ મામેવ સ્મરણ મુક્તા ક્લેવરમ ય પ્રયાસ્તિ તદ્ભાવ યાતિ નાત્ર સંશય. એટલે એમાં કોઈ સંશય નથી કે જે મને યાદ કરતા કરતા દેહ ત્યાગે છે એમનું સર્વ પ્રકારે કલ્યાણ જ થાય છે, મને જ પામે છે. સાહેબ છઠ્ઠા શ્લોકમાં એ જ વાત ઉપલેટાથી દેખે દેલવડિયા, મનન પંચાલ, વર્ષી મોવર, કુલદીપસિંહ, જય દ્વારકાધીશ. અને છઠ્ઠા શ્લોકમાં સેમ વસ્તુ જ ભગવાન કહે છે કે યમ યમ વ્યાપી સ્મરણ ભાવ, જેમ જેમ મરણ સમયે મૃત્યુ કાળે જે ભાવે એ મને પજે છે શરીર, એને એ જ મળે છે. જો એ મને દેવ ભાવે ભજે છે તો અંતે પણ એને દેવ ભાવ જ પ્રાપ્ત થાય છે. હવે અહીંયા વાત એવી છે કે જ્યારે મૃત્યુ સમય હોય, તમે જોયું હશે કે જ્યારે આપણી ઉપર મુશ્કેલી આવે ને, આપણે શુદ્ધ હિન્દી બોલતા હોય, શુદ્ધ ઇંગ્લિશ બોલતા હોય, કોઈ પર રાજ્યની અંદર હોય, માની લો કે કોઈ બીજા જગ્યાએ આપણે ગયા છીએ, અચાનક જ કોઈ એવી મુશ્કેલી દેખાણી, આપણાથી આપણું જે છે આપણા લોકો થોડાક દૂર છે, કોઈ એવી મુશ્કેલી દેખાણી અથવા આપણે ઝડપથી કોઈને કહું છે કે ભાગો અહીંથી કે દોડો, તો આપણાથી સહજ જ આપણી માતૃભાષામાં નીકળે, જલ્દી દોડો એમ આપણે બોલી જશું, બરાબર? ગમે એટલું હિન્દી ઇંગ્લિશમાં બોલતા હોય, બહાર ઊભા હોય, કોઈ સાથે વાત કરતા હોય, પણ જેવી કપરી પરિસ્થિતિ આવે, ક્યાંક ભાગવાનો વારો આવે, ક્યાંક એવી કોઈ મુશ્કેલી દેખાય, ક્યાંક એવી કોઈ વસ્તુ દેખાય કે આપણે ડરી જાય, એટલે આપણા મોઢામાંથી સીધી જ આપણી માતૃભાષા જ નીકળી જાય અંતે. તો એવી જ રીતે જય મુરલીધર સામંત કચોટ જય દ્વારકાધીશ, રવિરાજ રઘુવંશી, દિનેશ દેત્રોજા મોરબીથી, જોગલ રાજેશ, તેજસ પટેલ, પરેશ દાવડા, જીલુભાઈ ઠાકોર. આવી રીતે અંતે મુશ્કેલી સમયે તો આપણી મેઇન જે માતૃભાષા હોય એ જ નીકળી જાય. એવી રીતે ભગવાન કહે છે કે આખી જિંદગી, જે પાંચમા શ્લોકમાં કીધું કે આખી જિંદગી જો ભગવાનનું નામ લઈને તો અંતે ભગવાનનું નામ યાદ આવે, પણ આખી જિંદગી જો પૈસો પૈસો કરીએ તો અંતે પૈસામાં જ જીવ રહે કે અરે યાર, હું મારો મૃત્યુ સમય આવી ગયો ને મારા બેંકમાં આટલા પડ્યા છે, મારા કબાટમાં આટલા પડ્યા છે, મારી એફડી અહીંયા પડી છે, મારો આ અહીંયા છે, મારા જમીનનું શું થશે, કયો છોકરો ક્યાં ફના કરશે, આ બધા વિચારો જ અંતે જે છે એ મગજમાં રહી જાય છે, કારણ કે મૃત્યુ બહુ જ અઘરું છે. એ ગરુડ પુરાણ કહે છે. ભાવનગરથી આહિર ધનાભાઈ ચાવડા જય દ્વારકાધીશ, અમિત ખેતિયા કાંતિયા જય દ્વારકાધીશ, ગીગાભાઈ પરમાણ, નવીન અસવાર. તો લાસ્ટ સમય ભગવાનને યાદ કરવો અઘરું છે, પણ ભગવાન કહે છે કે જે સ્મરણથી, જે ભાવથી એ મને ભજે છે, પછી એ ભાવથી એને મળે છે. પછી મને કોઈ દેવ ભાવે એટલે પરમાત્માના ભાવે ભજે છે તો એને પરમાત્માનો ભાવ છે એ મળે છે. એટલે કારણ કે મેં કહ્યું ને કે જન્મ અને મરણ શું છે? કર્મનું કારણ છે. હવે નેક્સ્ટ જન્મ આપણે કયો લેવાનો છે? અંત સમયે આપણે પૈસા પૈસા કરતા મરી જઈએ. આપણા કર્મ એવા હોય કે આપણે સુખ ભોગવવાનું છે, કૂતરો થવાનું તે હોય કે ભાઈ આનો જન્મ હવે આવતો જન્મ કૂતરાનો છે, પણ જો નસીબ એવા હશે, કર્મ એવા હશે કે આપણે ભોગ ભોગવવાના છે, સુખ સાહેબી ભોગવવાની છે, રેખાબેન પોપટ ઉપલેટાથી જય દ્વારકાધીશ, તો આપણે કોઈ સુખી સંપન્ન અને પૈસાદારના ઘરે પાલતુ પ્રાણી થઈને કૂતરો થઈને જન્મશું. આજકાલ તો છે ને ટ્રેન્ડ કે છોકરાઓની ધ્યાન નથી દરકાર રાખતા એટલી પૈસાદાર લોકો જે છે, જે લોકો પણ કૂતરા પાળે છે, કૂતરાની અતિશય દરકાર રાખે છે, અતિશય ધ્યાન રાખે છે, બહુ જ વીવીઆઈપી સગવડો કૂતરાને આપે છે. જેટલી સગવડ તો એ પોતાના દીકરાને નહીં આપતા હોય. કૂતરા માટે ખાવાની, દવાની, આ તે જેટલી ધ્યાન રાખતા હોય છે એટલી ધ્યાન તો એ કદાચ પોતાના દીકરાની પણ નહીં રાખતા હોય. એટલે પછી કર્મભાવ નક્કી કરે છે કે ભાઈ એને કઈ જગ્યાએ મોકલવો. એટલા માટે અંત સમયે જે છે એ જરૂરી છે. અને સાતમા શ્લોકમાં ભગવાન શું કહે છે?
તસ્માત સર્વેષુ કાલેષુ મામનુસ્મર યુદ્ધ ચ મામે પિત મનોર્બુદ્ધિ મામે સમર્પિતો મનોબુદ્ધિ મામે વ્ય ન સ સંશય. એટલે ભગવાન કહે છે કે એટલે હે અર્જુન, તું એ યુદ્ધ કરવા તૈયાર થઈ જા, મારું સ્મરણ કર, મારામાં જ મન અને બુદ્ધિ તું અર્પણ કર, જો તારું કલ્યાણ જ થશે, એમાં કોઈ સંશય નથી. કારણ કે એ અર્જુનને જે સંશય જ હતો ને કે ભાઈ મારે યુદ્ધ નથી કરવું, આટલા બધા માણસોને મારીને, મારા જ સગાઓને મારીને તો હું કોઈ દિવસ જે છે એ સ્વર્ગનું સુખ મળે, ઇન્દ્રનું સુખ મળે તો પણ મારે આવું નર્ક નથી જોતું, મારે આવું પાપ નથી જોતું કે જે મારા સ્વજનોને મારીને હું પાપ ભેગું કરું. એટલે ભગવાન એને અત્યારે સમજાવે છે. હિતેશભાઈ અમદાવાદથી જય દ્વારકાધીશ, કાલિયા અમૃત જય દ્વારકાધીશ, મનોજ પરમાર, ભરત પટેલ, રાજેશભાઈ ચાવડા જય દ્વારકાધીશ, મિતેશ રબારી, મનન પંચાલ જય દ્વારકાધીશ, મન ટિંબાલિયા, ભાર્ગવ પુરોહિત મુંબઈથી જય દ્વારકાધીશ. એટલે નીરવ થાનકી, સુભાષ ચાવડા જય દ્વારકાધીશ, સુરતથી અભિષેક રાણા જય દ્વારકાધીશ. એટલે વાત એવી છે કે ભગવાન કહે છે કે અર્જુન, તું યુદ્ધ માટે તૈયાર થઈ જા, મારું સ્મરણ કર, મન અને બુદ્ધિ જે છે એ તું મારામાં સમર્પિત કરી દે, તારું કલ્યાણ જ થશે, તને પાપ નહીં મળે દુર્યોધનને મારીને કે તારા સ્વજનોને મારીને. લખન બારિયા, મુકેશ મંડાલ અમદાવાદથી, મહર્ષિભાઈ જોગલ, જસ્મીન પારેખ, દેસાઈ કનુભાઈ, નિશા વસાવા, મેહુલ ઠાકોર જય Dwarkadhish. Thank you so much Rekhaben. Amrish Gadhvi, Jilubhai Thakor, Ketan Goswami, Jaykant Joshi જય દ્વારકાધીશ, હાર્દિક ગોયલ જય શ્રી કૃષ્ણ, જીગર નાવી જય દ્વારકાધીશ. એટલે ભગવાન સમજાવે છે કે આખી જિંદગી જે પ્રભુનું સ્મરણ કરવું, ખબર જ નહીં પડે કયું જન્મ હશે, કઈ ક્ષણ હશે જે છેલ્લી હશે, વિચારતા જ રહી જશું અને આપણે કદાચ નામ લેવામાં પાછળ રહી જશું. એટલે પ્રતિ ક્ષણ ઉપલેટાથી દક્ષા કોટક, કેતન ખાચિયા, હરેશ આહિર રાજકોટથી, શિવકરણ યાદવ સુરતથી, વજુભાઈ બારિયા જય દ્વારકાધીશ, ચંદ્રેશ નકુમ, પ્રવીણ પ્રજાપતિ, નીલમ ચાવડા જય દ્વારકાધીશ, અશોક પટેલ જય દ્વારકાધીશ. એટલે પ્રતિ ક્ષણ જે છે તૈયાર જ રહેવું, કારણ કે ક્યારે ગાડી ઉપડવાની છે આપણી એ નથી ખબર. એટલે આપણે સામાન પેક કરીને જ રાખવો પડે. કોઈ યાત્રામાં જવું હોય તો આપણે કેટલી બધી તૈયારીઓ કરી છે. હવે તો એપ્લિકેશનમાંથી આપણે કેટલી બધી ત્યાં શું છે કેવું છે બધા આપણા બધા જ પ્રોગ્રામ ફિક્સ થઈ જાય. આટલા વાગે આ કરીશું, આટલા વાગે આ કરીશું, આ હોટલ છે, આ 5 સ્ટાર હોટલ છે, બધું આપણે જે છે વેબસાઇટ પરથી જ બધું નક્કી કરી લઈએ અને ત્યાં જઈએ અને બધું આપણું ડીટો ટાઈમિંગ જે છે એ ફિક્સ હોય છે. પણ જે અનંત યાત્રાએ જવાનું છે એની આપણી કોઈ જ તૈયારી હોતી નથી. એટલે ભગવાન કહે છે કે પ્રતિક્ષણ મારું સ્મરણ કરો, પ્રતિક્ષણ મારું ચિંતન કરો, ભગવાનનું નામ લ્યો. કઈ ક્ષણ હશે કે જ્યારે ગાડીમાં બેસવાનો વારો આવી જશે નહીં ખબર પડે. અને જેણે પ્રતિક્ષણ રોજે રોજ દરેક વખતે મારું નામ લીધું છે એ અંત સમયે પણ મારું જ નામ લેવાના છે.
અને આપણી સમક્ષ ભગવાન શ્રી દ્વારકાધીશની સુંદર એવી ધ્વજા બરાબર આપણા ઉપર બ્લુ, ગુલાબી અને સફેદ રંગની ધ્વજા જે છે એ ખુલી ગઈ છે. સૂર્યચંદ્રના ચિહ્નોથી અંકિત આજની આ ધ્વજારોહણ. વિરેન પટેલ, જોશી પંકજ, ઇન્દુમતી ભાયાણી, અરવિંદ ઠાકોર, જય દ્વારકાધીશ. જીલુભાઈ ઠાકોર, જય દ્વારકાધીશ. વિપુલ તન્ના, જય દ્વારકાધીશ. આજની આ ધ્વજારોહણ ઓમ શ્રી સીસોટી ગૃપ દ્વારકા સોમનાથ દ્વારા આજની આ ધ્વજારોહણ જે છે કરવામાં આવ્યું હતું. જર્મનીથી અપર્ણા દવે, જય દ્વારકાધીશ. પ્રવીણ રામદતી, જાની પરેશ, આવલી શાહ, રાજદીપ ખાચર, જય દ્વારકાધીશ. કેતન ગોસ્વામી મોડાસાથી, મિલન પ્રજાપતિ, જય દ્વારકાધીશ. એટલે આ આઠમો અધ્યાય જે અક્ષર બ્રહ્મ, અક્ષરનો અર્થ જ થાય છે કે જેનો કોઈ ક્ષય જ નથી એવા બ્રહ્મ. અને બ્રહ્મ એટલે નિર્ગુણ નિરાકાર, ભગવાનનું કોઈ રૂપ નથી, ભગવાનનું કોઈ સ્વરૂપ જ નથી. ભગવાનને આપણે ભજી શકીએ એટલા માટે ભગવાને અવતારો લીધા છે ને ભગવાને એક મૂર્તિ રૂપે સગુણ સાકાર રૂપે આપણી સામે પ્રગટ થાય છે કે આપણે એનું નામ લઈએ, એમાં ચિત્ત પોરવી શકીએ. કારણ કે આપણે નિર્ગુણ અને નિરાકાર વસ્તુને સમજી નથી શકતા, આપણે એ વસ્તુને એક્સેપ્ટ નથી કરી શકતા. આપણી માણસની એ લિમિટ છે અને એટલા માટે જ ભગવાન જે છે આવા અવતારો લે છે. જેમ કે હમણાં જ આપણે જન્માષ્ટમી ઉજવી કે ભગવાને કૃષ્ણ જેવો અવતાર લીધો અને દ્વારિકાધીશ જેવી અહીંયા મૂર્તિ જે દેવળની આપ તમે લાઈવ ધ્વજારોહણ જોઈ રહ્યા છો ત્યાં બિરાજમાન છે. એટલે આપણે કોઈ આકાર જોઈએ છે, આપણે કોઈ સ્વરૂપ જોઈએ છીએ, એટલા માટે આપણે જે છે નૈના મહંત, આર કે આહિર ચાવડા, હકુ ગમારા, જય દ્વારકાધીશ. એટલા માટે આપણે કોઈ સ્વરૂપની જરૂર પડતી હોય છે અને એ માટે જ આપણે આ મૂર્તિની પૂજામાં અને આપણે કોઈ એવી નામમાં ચિંત પોરવવાની જરૂર હોય છે. તો પ્રતિક્ષણ ભગવાને છઠ્ઠા અને સાતમા શ્લોકમાં કીધું કે ભાઈ પ્રતિક્ષણ જે છે, બે જ મિનિટ ખાલી, પ્રતિક્ષણ જે છે તમે મારી અંદર જ, મારા જ ચિંતનમાં અને મારા જ સ્મરણમાં રહો. અંત સમય ક્યારે હશે અને કેવો હશે ખબર નહીં પડે. ચલો આવતીકાલે ફરીથી મળીશું ભગવાન શ્રી દ્વારકાધીશની દિવ્ય ધ્વજારોહણ સાથે. ત્યાં સુધી like, comment and share. Dwarka today, Vrinda Padhiya. સૌને જય દ્વારિકાધીશ.